હું છું ઉર્વશી સોલંકી, સબ પે નજર સબકી ખબર, અને તમે જોઈ રહ્યા છો આંખો દેખી ન્યૂઝ.
આંખોદેખી ન્યૂઝ અમદાવાદ બ્યુરોથી કનકસિંહ બિહોલા જણાવે છે કે તાજેતરમાં પહેલ ફાઉન્ડેશન તથા ભારત વિકાસ પરિષદ બાપુનગર અને જીસીએસ હોસ્પિટલ દ્વારા શ્રીધર બંગલોઝ નિકોલ અમદાવાદ મુકામે મેમોગ્રાફી બ્રેસ્ટ કેન્સર અને પેપટેસ્ટ ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાઓમાં આશરે ત્રીસથી પચાસ વર્ષની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. કેમ્પસમાં નિઃશુલ્ક તપાસ કરી યોગ્ય કાઉન્સિલિંગ અને માર્ગદર્શન ડોક્ટરની ટીમ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. આંખોદેખી ન્યૂઝ અમદાવાદ બ્યુરોથી કેમેરામેન ભરત કડિયા સાથે કનકસિંહ બિહોલા.
આપનું શુભ નામ સાહેબ?
કમલેશ કકાણી, પહેલ ફાઉન્ડેશન ચલાવીએ છીએ અને કેન્સર અભિયાન નિકોલમાં અત્યારે જોર જોશમાં જ ચલાવી રહ્યા છે. બહેનો કેન્સરથી બચવા માટે અમે મેમોગ્રાફી અને પેપ ટેસ્ટ બે કરીએ છીએ અત્યારે, અને આ ટેસ્ટના પચીસોથી બે હજાર રૂપિયા ચાર્જ થાય છે. અને અમે આ સોસાયટીઓમાં પચીસથી છવ્વીસ બહેનો થાય એ સોસાયટીમાં ગાડી જીસીએસ હોસ્પિટલ દ્વારા આ તપાસ અમે કરી રહ્યા છીએ અને અત્યારે તેતાલીસમો કેમ્પ શ્રીધર સોસાયટીમાં કરી રહ્યા છીએ અત્યારે અમે હાલમાં.
આપણી સંસ્થા કેટલા વર્ષથી કાર્યરત છે?
આ અમારી પહેલ ફાઉન્ડેશન ચાર વર્ષથી કાર્યરત છે. બીજા કાર્યક્રમમાં અમે એવી છે, જૂની સોસાયટીમાં જૂની સાયકલો લઈએ છીએ, એ સાયકલો રિપેર કરાવીને જે જરૂરિયાતમંદ સુધી અમે સાયકલો પહોંચાડીએ છીએ. બીજી વસ્તુ અમારે છે, પાઠ્યપુસ્તકો લઈએ છીએ. પાઠ્યપુસ્તકમાં સ્કૂલોના વિદ્યાર્થીઓ વાલીને પૂછીને જરૂરિયાતમંદ સુધી અમે પાઠ્યપુસ્તક પહોંચાડીએ છીએ. ચોથું હજી અમારે આ કેન્સર અભિયાન ચલાવી રહ્યા છીએ અત્યારે હાલમાં, અને મેડિકલ કેમ્પે અમે ગામડાઓમાં કરીએ છીએ. અને જૂના કપડાં જે સોસાયટીવાળા અમને આપે છે એ જૂના કપડાઓ અમે ગામડાઓમાં જરૂરિયાતમંદ સુધી અમે પહોંચાડવાની ટ્રાય કરી રહ્યા છીએ અત્યારે હાલ.
ખૂબ જ સ- સરાહનીય કામ છે. આપણે જોઈએ એ પ્રમાણે કે પહેલ ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ સોસાયટીમાં આ પ્રમાણે કામ કરવામાં આવે છે. સાથે રિપોર્ટ કનકસિંહ બિહોલા, આંખો દેખી ન્યૂઝ.
આ ચેનલના દરેક વિડીયોને લાઈક કરો,
શેર કરો,
ચેનલને સબસ્ક્રાઇબ કરો,
બેલ આઇકન પર ક્લિક કરો.
તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર રજૂ કરો.
અને જોતા રહો સબ પે નજર સબકી ખબર, આંખો દેખી ન્યૂઝ.